એકસો પાંચમાં અંદર રાખવાનું.
મેસેજ છે ને આવ્યો મને યાર કણેક મેસેજ કર્યો.
કોને યાદ કર્યા?
કોઈ ભોળે હનુમાન ચાલીસા આવ્યો.
તો જય માતાજી મિત્રો, આપણે ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને તમે બધા કેમ છો? મજામાં જશો? અને આવી ગયા હતા અમે બધા મારા મિત્રો હાસે ડેમ ઉપર ફરવા.
મારા બુઢિયા વળી ગયા, બુઢિયા વળી ગયા.
હમ બોઢિયાને ને હવે તો વાંદરા કહેતા શીખો.
એ
એ પાછળ વાળા
કાઠું છે, તમે ઊંધા લઈને બેઠા.
આ ગેસ વાળો ફોફો બાબા.
એ હમણાં ઓલે હાલ દબા હેડો.
અલે
ઓ બોરો ખાઈને આવશે. હવે કાઢ્યું પોતે જે કાઢવાનું હતું ને.
આવ તો ખબરમાં બે જણા આવશે ને એમ જણ બસ
આપણે બુરા ને
એમ.
ડેમમાં ફરવા. હા,
હા, ડેમમાં ભાઈ ફરવા બોર હતા હતો.
ભૂરિયો કે અમે તમને ઓર્ડર પેલા ડબલ કે પેલો ફોન કર્યો તારે કીધું હવે.
કોઈ યાદ ન મળે.
જો આવશે આ બધું.
મસ્ત આવશે.
કોઈ બોલવું?
તો અમારે શું કેવું
ના, કોઈ બોલવું નથી, બોલાય એમ છે નહીં.
બોલો ચમ.
હારું ભૂસા પેટે કોઈ બોલાય એમ છે નહીં.
હમ
અને ફોફા થોડો ખાવા જીતો તો સારું હતું.
તો પછી મને કેમ કેમ હાલ તો ભાવ વાત કરે.
કાલની મજૂરી રાખો.
ના હાય
આમાં ના આવવાના અહીંયા ના દે આપણે બીજાને રહેવા દીધી, બરોબર ને ભાઈ?
ના ના
અમે નથી આવવાના અહીંયા તો આલે રે.
ના ના,
તમે એમ કહેતો અમે કે નહીં આવવાના. હવે મતો હતો.
શું હેણો પેલા
એટલે મગફળી જરી પીધે મજૂરિયા લાયા છે આજ તો બધા ગણાઈ ના ખાવું કીધું.
ત્યારે તારે ભોડું કોઈ ખાધું નથી.
એટલે ઘણા શેઠા નહીં આયા.
આ બક્કા કાલે આવવાના.
એ મારી છે મારા આમાં મતો કેટલો આટલી તો જમીન મારતો હોય ને ઉધરી રાખી તો મને માતાના ખબર ભાગીદાર એમનો નજારો તો લીધો ને ડેમમાં કઈ દીધું.
ડેમ તો હમે રહ્યો ને,
ઓલી ભલ બેટી
ચામાં પાલી નહીં હો.
હવે તો કહો હડો લાયા તો હતા ને બધો.
એ યાર ખૂબ ખૂબ યાર.
એટલે આ તો ઓછા તો એટલે તો આયા તો અહીંયા ભલે તા
પાછા તો અહીંયા વાર ન કરી.
તો ઈ તો તને તો હાવરી નો ભેગો કરો.
આપણે પેલા જઈએ આપણે કેસવા કેસવા
કેસવા કો તો ની રે ફોબા તો તને તો હાવરી ભેગો કરો.
આ પછી ના આવે બહાર પાજી છોકરી.
ઓ પેલા
બસ મારા
ડેમમાં ફરવા તો નથી આયા પણ
ફોફા ખાધા બહાર બધો. છોકરો પાણી આવો, છોકરો પાણી.
ના.
અલ્પેશ થોડો લાગ્યો.
હા.
બસ.
એકસો દસ એકસો પાંચ નો અંદર રાખવાનું.
મેસેજ છે ને આવ્યો મને યાર, કણેક મેસેજ કર્યો.
કોને યાદ કર્યા?
કોઈ ભોળે હનુમાન ચાલીસા આવ્યો. હું હનુમાનનો ભગત છે. બચ્ચા કાપી મસર બસર પડશે ને કે બે ચાંદી હવે કાપો તો બેટો તો હવે ખેરતા છે.
એટલે હારા તમે વધારે કાપો સમક પડી ગઈ કાપુ પણ.
તમે કોઈ નહીં, હમણાં હેડતો આવવાનું છે.
આવ્યો ને એવું અમે પૂરે હેડે.
હા, એમાં તો મોર બોલી ગયો સારો.
અમે તો કર્યું ગપા એક તો કોમ કરો ને તો કોમ આવે.
તો પણ નાઇટ થી હવારમાં દી હોત, રાતના બાર એક વાગજો.
બે વાગ્યા હતા અંદર, ચાર વાગ્યા હતા. ચલ.
તમે છે ને સવારમાં વહેલા આવો ને, હોદના બાર વાગે સુધી કાપ કાપ કરો ને તો એક કોમ હારું મારું હોય.
ના, એ તમે એટલો કાપા ખાલી કર્યું એટલે
પ્લે.
તાર કાકાને બેન લે પેલા.
ખાવાનું બનાવી નાખો.
બેલ.
પૂરા તો તો કાઢો કરે તો પછી દવાખાનાનું વસમાં દવાખાનું છે નહીં. આના ન કમાવે. છ વાગે બંધ કરી સાડા પાંચે નીકળી છ વાગે ગોમમાં થઈ.
મને એક બાઈ મરી હતી અમદાવાદમાં ઓપરેશન. ના, છોકરી
પાકો રસ્તે જ લાયરેક લાવો, કાચા રસ્તે ચડવું જ નહીં.
બિસ્કિટ ફસાઈ ગયો.
બસ બસ બસ.
બટા કાપવાનો ઓર્ડર આલવો હોય તો આલજો હો કોઈ.
તારે ભાઉન લેધી.
બિસ્કિટ ખાઈ, ચા પી, નશો આવે ને પછી આના ઉપર બિસ્કિટ ફસાઈ ગયો તો
હાય.
નહીં ચાલુ, બંધ.
શું તો
હમ
ઓલો નજારો લે બધો.
બસ બસ.
બગા કેસા? હા, ખૂટ્યું છે હોય તો હાલો. ખૂટું હે હોય.
ફૂલે ફૂલ તેરવી નો છે ખાડેમ તો.